અલ્યા, આ મૂર્ખા જીગલાએ મને ફસાઈ દીધો. એકલો ચો નીકળી ગયો ને મને ફસાઈ નાખ્યો. ને તળાવ વાળું તો મારા ભૂરિયા વળગ્યું તું ને, નેટ નેટ ગઢાયું તું. હવે મારો વારો ઓનલાઈન મેલ્યો તો જાવું તો સહજ. 500 રૂપિયાનો સવાલ, આખો દાડી મથો તો 500 હાથમાં આવતા નહીં. અને બીકે લાગે છે ને, જાવું તો પડશે જ. ઇજ્જતનો સવાલ છે. કોક કઈ જાય ગમું ઉઠીને. તળાવ તો આવી ગયું. હવે ઓને રૂમાલ કેટલો મિલે છે? બીક લાગે છે ને. રૂમાલ શીખર કેટલો મિલે છે ઓને. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ્વર લોક ઉજાગર, રામદૂત હલિ રામ રામ. જય શંકર ભગવાનની જય. મા તું પેલે તે ગરબો મન ગમતો મોય સૈયર. કોઈ નહીં, કોઈ નહીં. હું વાઘ થઈને બીયો? એટલે મારા હોતો હનુમાનનો હાથ છે ને હું બિયાઈ જવું પડે. પેલું શું છે કાળું કાળું? હટ! એટલે કોઈ નહીં. આ તો ખોલો ખોટો અંધારા આવી. હું ના બીયું એમ તો. નહીં, કોઈ નહીં. જય હનુમાન ગુણ સાગર, જય કપીશ્વર. આટલા સુધી આવી ગયા. મહાવીર. હોડ હોડ હોડ. એટલે કૂતરું. હોડ હોડ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામ હોડ હોડ. કૂતરા છે કે તો તે હેડે આવી રાતના. દોડ દોડ. કોઈ નહીં. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ્વર લોક ઉજાગર, રામદૂત હનુમાન. રામ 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 રામ, ભગવાન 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 ભગવાન. એ શંકર ભગવાન, એ હનુમાન, એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ્વર લોક ઉજાગર, રામદૂત બલિરામા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. 500 સવાલ પકડ્યો. રામ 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 સોળ રામ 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 જય હનુમાન જ્ઞાન ગુણ સાગર સોળ. રામ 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 રામ. પછી કર હાલ જીવ જતો રહ્યો ને 500 રૂપિયા હા જતા જીવતા રહો ને તો કાલ કમાવો, પણ હાલ મરી જાઓ તમને. કોઈ આવતું તો નહીં કે? તો પેલા તો હા આવશે અમને હોજી, પણ ઢાળ ચડી ગયો, તાવે આવી ગયો. પ્રભુ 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 રોમ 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 મરી જા તો.
છોકરા.
શું થયું?
પેલો ગજ્જો 2 કલાક થઈ ગયા છે, આવ્યો નહીં.
એ તો આપણે શું ખબર, ખોળતા હશે રૂમાલ હંતા. હું તો એવો મૂચ્યો જ છે રૂમાલ.
એટલે પણ આટલો ટાઈમ નો તો રસ્તો નહીં રહ્યો.
રસ્તો તો નહીં, વાત સાચી. આ તો બેઠા બેઠા ના આવા ખોવાળી બોળી નીકળ.
ના બે હતો ના એ રહ્યો આટલી હો.
હા.
જડી ગયો તો તરત આવે દોડી 500 રૂપિયા લેવા.
હા.
હા.
કોઈ થઈ તો નહીં ગયું?
આપણે તો કીધું તું ભાઈ કે તમારે જાવું તો જો, આપણે કોઈ લેવા દેવા ના.
આપણે તો બંધાયેલા નહીં.
હા, જીગવા તમે બેઠા હતા, કોઈ બી કે તો ભાઈ તમારે કેવું પડશે, તમે મોટા હો.
એટલે પણ હું બેઠો તો કોઈ ઓય બેઠો તો કોઈ એવું થોડી જવાબદારી કોઈ લઈ બેઠો તો.
તમે તો ફરી જો યાર, આ રીતે થોડું ચાલે.
હું તો કોઈ જવાબદારી લઈ બેઠો, કોઈ થાય તો હું સંભાળી લઈયો.
તો હેડો ભાઈ, જોવા જવું પડશે ને, આ તો હા ના થાય તો આ તો ફરી જાય, આપણને નોમ આવશે. હેડો એકન જોતા હેડો. હેડો ઊભા થો, હું તાચી રહ્યો. હા.
કાકો તો જ્યાં છે.
તા કાકો પૈસા બદલા ફરા તો અમે શું ખબર છો જ્યો છે હવે તા કાકો.
પૈસા લેવા તો આવશે.
હેડો જોવા, ના કહો એને રહેવો ને તો હમણાં પટી જાય, હમણાં કોક થઈ જાય ને માથા આવશે આપડા.
લે માં કાકો રૂમાલ ઉગતા છે.
ટાઈમ વધારે થઈ ગયો.
માં કાકો વાગી, માં કાકો કદી ના બી હોય.
અલ્યા.
આને 2 કલાક થી એનું શું?
હવે ટાઈમે વધારે થઈ ગયો.
એ તો રૂમાલ તમે હંતાડી મેલ્યો છે.
જોતા એ.
ને માં કાકો કહીએ આઈ ગયા હોય.
તા કાકા નંબર આયેલા?
હા?
નંબર આયેલા?
ના રે નંબર.
તો હોમર રૂમાલ પડ્યો, તાણ કોઈ શેટો નહીં પડ્યો.
લડો.
તાણ.
લે હેડો, લે જલ્દી હેડો.
તો હેડ જ નહીં રહેતા હો.
હેડીએ તો છીએ.
ઓ તો ઢાઢ વાયન.
આ શીખવું વધારે નહીં.
હા?
તો ઓનો ટાઈમ તો માટો લાગે હે.
માં કાકા.
આ શોર્ટકટ રસ્તો નહીં આપડે.
એ તો કહું.
તો મને તો લાગે.
હા, માં કાકો વાગી ઈકર રૂમાલ ઉગતા હશે.
તાર કાકો નોમના જ વાગત છે ખાલી.
લે હા, જીગા કાકા તમારે મનાતું નહીં પણ હો રાખજો બા.
એટલે હું એને ઓળખું લે.
છોટું માથે નહીં આવે આપડા.
મને એવું જ લાગે લે જો.
500 રૂપિયા લાગે, 5000 પડવાના ઈ.
શું કરશે કે?
કોઈ થયું ના તો સારું, બસ ખાલી.
પણ આ તો જ્યાં તો સી હુરમો હુરમો જતા તો રે.
મને તો હે જે હોગા દેખા જાયગા.
હા.
આ પેલો એ તો પડ્યો નહીં લે.
ના પડી માં કાકો વાગી.
એટલે ચેટલી વાર કહું લે, તાર કાકો નોમનો જ વાઘ છે ખાલી.
વાઘનું પૂંછડું ભમાઈ ન દીધું તું.
એ જીગુબા, હેડો કા વાઘનું પૂંછડું પૂંછડું કર્યા વણા. હમણાં કોક થઈ જાય તો માથા આવશે તો ચાલ આવશો પણ ઓં ગજુભા.
એક તો કહું કે લે આ આટલો ટાઈમ થઈ ગયો છે અને એ ચોય બિહાન પડ્યો ના હોય એમ કહું.
લઈ નહીં જાય.
હા, નહીં, એવું ના હોય લે.
હા?
એવું ચો તું એ વિચારી.
આ તો શું કે હવે હાલ તો તમને ખબર કોઈ ના લે.
તું બૂમ બૂમ કરો કઈ ના એ.
ફટાફટ હેડો એમ કહું.
એ જગા એ ખરાબ છે બા.
તારો શું અભળું હ?
ટોકો પાડો કે.
તો તું એ રૂમાલે ચો મેલો લે?
કુવાડા પડ્યો હોય, થોડો પડ્યો હોય, ઓછું એડમ મૂકું.
એ જીગા કાકા, મને તો બીક લાગે.
ગજુભા, એ ગજુભા, ટોકો પાડ લે.
એ કાકા.
પૂરા વાઘ ને લઈ ગયો.
વાઘ તો ભમાઈ ન દોય.
ઓન તો એક તો એન કાકો ભમાય ને બધા ભમાવતા જો એ તો વાતો કરે.
વાઘની ભમાયું અને પૂતળું ભમાયું છે.
એ
એના ભમી ગયા હોય.
હા, એવું જ લાગે.
ભમાઈ ભમાઈ.
ફટાફટ હેડો, વાડા આબ્બા થઈ ગયો. હેડો ખોલો હવે, તાચી શું રહો માં આ તે તો જીગુબા જણા તોડી નાખ્યું તમે તો.
કેટલા સલે યાર.
ગેટનો દરવાજો.
ના. રૂમાલ પડ્યો કે નહીં પડ્યો જો પેલા.
નકર ગજુભા લઈને પછી હું
500 રૂપિયા લઈને જાય રે આપડા કન.
આ રહ્યો જીગુબા, આ જોજો, આ શું, આ શું?
રૂમાલ તો હારો.
રૂમાલ છે તો ગજ્જો ચો છે લે.
લે રૂમાલ પકડી. માં કાકો.
રૂમાલ તો આ રહ્યો જો.
જીગુબા, આપડે કહેતા હતા એ વાત સાચી નહીં?
જીગા કાકા, માં કાકો.
એટલે તાર કાકો ચોય નહીં જોયા લે.
માં કાકા વાઘ લઈ ગયા, મરી ગયા.
એટલે વચ્ચો વાઘ આવે તે વાઘ લઈ જઈ તાર કાકા.
ઓ કૂતરા વગર રીતે ફરતા નહીં ને તારા કાકાને ચોથી વાઘ લઈ ગયો?
તો તમે તો મોય મેલા તો મારા કાકા મને તો કેસ કરાવવા જો હાલત પોલી કોણે મારે તારું નામ લખાવું, જીગા કાકા નામ લખાવું, નાનું નામ લખાવું.
ઈચ્છો તારા પોલીસ સ્ટેશન જા ને આવે.
તો તમે લાયા તો હોય.
અરે હા.
500 રૂપિયા જોતા હારા લાગતા હતા.
ઘેર નહીં જતા?
આ ઘેર જઈને હુઈ નહીં ગયા શરતમાં શરતમાં.
મારા કાકો મરી ગયા.
ના પણ મને હારી ચિંતા થાય.
મારા કાકો મરી ગયા.
એટલે 500
નહીં તા કાકો મરી ગયા, નહીં તા કાકો મરી ગયા, બંધ થા કે બંધ થા.
બબડ્યું.
હા.
500 રૂપિયા બદલે તો એને બધા જાય એમ છે.
વચ્ચે મારા પાટણ છે.
પા તો શું કહેવાય, હુઈ ગયા હોય તો ચેક તો કરતા ઘેર.
હા? એટલે મને થોડી વેમ થાય છે.
કહો તો ખરી.
તો બીહોણા ના હોય એ રહ્યા છે.
મરી ગયા મારા કાકો, મરી ગયા.
થવું લ્યા, બંધ થા કે નહીં મરી જાય છો રોવી જીવતા રોવી.
જીવતન મારી લે તું તો.
માર માર કરે જીગા કાકા.
એ કોમ કરી આપણે ઘેર જોતા આવીએ.
હા,
હા, એ ઘેર જોતા આવીએ.
ઘેર તો ઘેર, પણ થોડો આવો આજુબાજુ જોવો લે.
ઓય ના ફરે, તમારે રાતનું ખબર તો છે એવું હોય.
એટલે આ તો બે બંને પડ્યો ના પડ્યો હોય રહ્યો.
એટલે રાહા, એમ કાકો હાચુકલા નહીં મરી ગયા?
હેડો કે જોઈએ. તું એ લે શું બોલી લે? નહીં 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 મર્યા લ્યા, નહીં મર્યા લ્યા, બંધ થા કે ઈમણમ કે રહ્યો.
એટલે પણ આ તો શું કહેવાય?
મારા કાકો મરી ગયા.
એટલે તું એ છૂટું શું વાતો કરી આવી રાતની અંધારાની મરાય?
તો એક કામ કરજો, તમે પેલા હોકજો તો હોય તો આટલા.
તમે આ સાઈડ જોતા, હું આ સાઈડ જોતા હું. હેડો
પેલા ભરી નોય ના દીધા એવું.
એણે પડ્યો.
જીગુબા, એના કરતા ઘેર હેડો, આપણે ઘેર જોઈએ.
હા,
કાકો તો પડ્યા હોય તો એરંડો.
હેજી
મારા કાકો મરી ગયા.
એનો ખોળવા પણ જીવન લે હા.
જીગુબા ખોળા મર્યા હતા, તમે જોયા?
ચોય ના મળે.
દેખો તો કોઈ નહીં.
એ રાહા, એટલે હું આપણું નામ નહીં આવે.
નોમ આવ્યું તો આવ્યું, તમે શું કરશો તમે બીજું?
પણ આપણે જીગુબા અંગાતે જીગુબાને કીધું તો હતું કે ભાઈ કોઈ જિમ્મેદારી નહીં.
કોઈ બી પોલીસ વાળા અહીં પૂખી, સાહેબ અહીં પૂખીને તો ડાયરેક્ટ જીગુબા નોમ આલવાનું આપણે.
હા હા.
એટલે મારું નામ ચમ?
એટલે એમને તમે પૂખો ને અમે કીધું એટલે તમે બાજુમાં હતા કઈ યાર.
એવી તો ડાયરેક્ટ હું તો કહી દઉં, મારા કાકાની જીગાભાઈ બધો મારી નોડી તો તળાવમાં.
બાબા,
મારો મારો મારો.
મારા કાકો નહીં એટલે તમે મારો ને મારા કાકો વાગી.
એટલે આ ત્રણ જણા મારા જોડે બેઠા ને તો કે હું મારી તારા હોમો સાથે હું બેઠો તો કે મારી નહીં દીધા.
એ તો અમે છીએ, અમે સબૂત હાલશો, ટેન્શન મત લો.
મારા કાકા જુઠ્ઠું નામ ના આલવાનું લે તારે.
એ કાકો એવો ને તું એવો છે, આ એના જેવો જ છે બા.
હા ચોકલો, વાત સાચી તમારી. હેડો ઘેર ફટાફટ જોઈએ.
લે લે તું રોવાનું બંધ કર લે.
નહીં નહીં,
રાય વધારે મારી લો છે.
અલ્યા તારી આર્યો
500 રૂપિયા માટે મદદ કરતી તું એક. બે કાયું જબ્બર બે કાયું વળે તો
તું નોમ મત હાલ, પૂરા ખાલી ખોટા હો.
તું નહીં મારે.
તારા ભાઈ કન નતા બેઠો.
આ તો કોકને મારવા વાળા રશિયા હોય તો તું એ
અરે પણ અહીં તો કોઈ મોકલા, અહીં તો કોઈ મોકલા, કોઈ મોકલા લે. 500 રૂપિયા બોલે તાર કાકો તો કોઈ વાઘ હતો અસલીનો.
મારા કાકો ભૂત.
આમ તો કે એમાં કાકો વાગ.
હે પેલા ઘેર જોઈએ હજી પેલા.
હા, આમ તો કે એમાં કાકો વાગ.
તમે મારી લો છે.
લે ગજિયા
ગજુભા
લો, આ પનોતી તો એની હોય પડી છે.
તે જો લે, તે જો.
મારા કાકો ઘેર આયા.
હે તાર કાકો મારી જીધું,
એ ફોન આલ લે મને.
એ રંગે રંગી જ છે પા.
કો મારી જીધું લે.
એના ચપ્પલ એના જ બુટી.
ઈવોના
આ એની કે રંગ બે રંગી એની પનોતી.
મારા કાકો પાણી પીવા ઘેર આયા.
તાર કાકો બધો પાણી પાણી હમણાં પીને ઉવાર દો હતો.
દરવાજો ખતરનાક છે હો ભાઈ. એટલે આ કોણ હુર્યું એટલે?
કોઈ મહેમાન આયા કે શું?
હા?
કોઈ મહેમાન આયા કે શું?
ના રે.
જીગુબા જોજો.
ઓ તારી.
અલ્યા તારી.
એ ભુરિયો, એ ભુરિયા, આલ્યા
કાકા કાકા.
શું આવ્યું? શું આવ્યું ગજુભા?
દરવાજો. એ ભુરિયા,
શું આવ્યું?
એ અલ્યા શું થયું લ્યા?
મારા કાકો તકલીફ.
એ ગજિયા,
એ ભુરિયા,
અરે ગજિયા, અમે સો આમ તાક તો ખરી.
આયુ.
લા શું આવ્યું આવ્યું?
જીગુબા, ઓ પેલું બાળી દઈ ગયા.
ભુરિયા,
બીવણા તો નહીં લ્યા.
કાકા મુ, કાકા કાકા મુ હું આર્યો.
ભુરિયા, ભુરિયા આયુ.
અરે આ હું જીગલો છું. હા હા, એ અમદાવાદ એ
પણ બીવોણા શું જીગલો? તમે જીગલો તો શું થઈ ગયું?
એ ભુરિયા,
પણ આર્યો કાકા.
એ ભુરિયા,
મારા કાકા વળગ્યું નહીં.
બીવોણા નહીં.
એ ભુરિયા, બાય બચા.
બીવણો જ છે એ રહ્યો. એટલે આ ઈ તને હોય ચોકુણ મારી નોખા હોય.
એ ભુરિયા,
ઓય હવે ઘેરે.
એ ભુરિયા,
ઓય મારો લ્યા, ચલ ના શો.
એ ભુરિયા.
એ જીગુબા, આ તો બીવોણા આઈ. હોભળો જીગુબા, વાત કહું. એટલે આ ચોય નહીં જાતો. હું તો ઘેર જો, તમે સંભાળજો તમારી રીતે.
ના લ્યા, શું અંબાજ જો બે હો.
એ ભુરિયા,
આનો તમે આલ્યો 500 રૂપિયાનો.
આ તો બીવાઈ જાય પણ માથા આવશે આપડા.
પણ એમ કહેતા હતા કે અમે તો કે વાઘ.
આ વાઘ જુઓ.
એટલે પણ વાઘમાં 500 રૂપિયા, એટલે 500 રૂપિયા બદલે તો
એ ભુરિયા,
કાકા.
ગજુભા, ગજુભા, શું થયું?
એ ભુરિયા, ભૂત આઈ.
ઘણા જ લાગી હો.
તમે કોઈ પેલો એને નહીં બુઓ બુઓ
એ ભુરિયા, એલા
આર્યો કાકા.
બુઆજી નહીં તમારા જોડે?
બે ભૂત આયા. ભાઈ ભાઈઓ,
નહીં આયા.
એ આટલા બધા તો ભૂત ના હોય લે એક અંગાતે.
એ હોભળો કે
હા.
ઘડીવાર મજા લઈએ.
કોમ ના ભાઈ.
એટલે પણ આમાં શોની મજા લેવાની?
તમે જોવું ખાલી, તમે જુઓ તો ખરી, આપણે મજા લઈએ.
એ ભુરિયા, લુવાયું.
કાકા.
જોયું કાલે? જોયું?
એ મને કોક થઈ જાય લ્યા.
હા.
એક વખત, એક વખત, એક વખત, ખાલી એક વખત.
ના ના નહીં. એક કોમ કર, પેલા ચંદા ભુવન ફોન કરજી.
હા,
બોલ્યું કાકા.
અરે આપણે બાજુવાળા.
ઓવો ઓવો.
ચંદા ચોર, ચંદા ચોર.
મરી ગયો.
અરે આર્યો કાકા.
એ ભૂત આયો.
દાદા બુઆ ચોર છો? ના ના, ભૂલથી બોલાઈ ગયો. આ તો પેલા ગજુભા બીવાણાથી આવજો તમે જલ્દી.
જલ્દી આવી કે.
ઓ હા, હાલ જ આવો. હા. એને કરી.
લે. ઓઢો ઉઠાડજી, ઉઠાડજી. ઉઠાડો આનો, ઉઠાડજી, ઉઠવા દેજે થોડી વાર.
પૂરા જ હાલ બંધ થયો, હાલ પૂરા હે, ઉઠાડ દે. આ 500 રૂપિયા તો લાગે આપણે બહુ ભારે પડવાના આવ્યું.
મારા કાકા કોક થઈ ગયા તો. મારા કાકા કોક થઈ ગયું. મારવા વાળા હાર્યો તો રાવાય બધું વળગાડ્યું.
એટલે અમે ભૂત છીએ લે.
500 રૂપિયા લેવા કોણ જીતું?
તાણે યોન 500 રૂપિયા જોતા હતા તમારા બાપ બેટા. આઈ જાય બાપાને લઈ, માં બાપો વાઘ છે ને માં કાકો વાઘ છે કરતું હતું.
આ તારો કાકો વાઘ જો, હું કહેતો હતો ને પેલા તારા કાકો નોમનો જ વાઘ.
અરે હા?
જોયું?
કોની ટીકા
પછી કાકા તમે નતો, તમે જ્યાં તો આવું જ કરો.
ચી વાતો કરી કાકા, 250 રૂપિયા આપણે પેલા એમાં વળાઈ દેવો અને આપણો પનીર ટીકા ખાઓ.
પનીર ટીક્કા ખાવાય?
આ ઘેર બટાકો શોખ ખાવ કે રોજ?
એવું જ સોચ્યું, મારા કાકો આવશે પનીર ટીક્કા ખાવો.